Navsari railway સ્ટેશનના પ્લેટફોર્મ પર છતમાંથી વરસાદી પાણી ટપકવાનો ફરી એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
Navsari શહેર સહિત જિલ્લામાં પાછલા 3 દિવસથી સાંજના તેમજ રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારે વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે ટ્રેનની રાહ જોઈ રહેલા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પ્લેટફોર્મ પર પાણી વહેતું હોવાથી મુસાફરોને બેસવા કે ઊભા રહેવા માટે સુરક્ષિત જગ્યા મળી નહોતી. આ સમસ્યા નવી નથી. ગત વર્ષે પણ આવી જ પરિસ્થિતિ સર્જાઈ હતી, જેનો વિડીયો વાયરલ થયા બાદ રેલવે તંત્રએ છતની સફાઈ કરાવી હતી. જો કે આ વર્ષે ચોમાસા પહેલા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી. Navsari રેલવે સ્ટેશનને દેશના 1309 અમૃત ભારત રેલવે સ્ટેશનની વિકાસ યોજનામાં સામેલ કરવામાં આવ્યું છે, તેમ છતાં અહીં મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળે છે. પ્લેટફોર્મ નંબર 2 પર લિફ્ટની સુવિધા પણ ઉપલબ્ધ નથી, જેના કારણે મુસાફરોને લાંબા પ્લેટફોર્મને રેમ્પ દ્વારા પાર કરવું પડે છે. સ્ટેશન સલાહકાર સમિતિના સભ્યોએ આ અંગે વેસ્ટર્ન રેલવેના અધિકારીઓને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. Bureau report, NTC News, Navsari.